શું થયું? મારી ગિફ્ટ ક્યાં?
નથી.
કેમ નથી? ઓલા જે 10 રૂપિયા ભેગા કર્યા હતા એ ક્યાં ગયા?
એ સ્કૂલના પૂર પીડિત માટે આપી દીધા.
આનાથી વધારે સારી ગિફ્ટ તો શું હોઈ શકે?
સાંભળ્યું ને તમે આ નાના બાળકોના માનવતાવાદી વિચારોને? આજે સમગ્ર ઉત્તર ગુજરાત પૂરગ્રસ્ત છે. એમાંય પાટણ અને બનાસકાંઠા એ સંપૂર્ણ રીતે પૂરના કારણે તબાહી ઉપર છે. ક્યાંક જમીનો ધોવાઈ ગઈ છે, ક્યાંક ગામોના ગામ સાફ થઈ ગયા છે, હજારો પશુઓ મરાણા છે, હજારો લોકો મરાણા છે. ત્યાંની પરિસ્થિતિ ખૂબ જ દયાનક છે, ભયાનક છે. તો આ વખતનું રક્ષાબંધન શું આ પૂરગ્રસ્ત પીડિતોને અર્પણ ના કરી શકાય? હું આપને અપીલ કરું છું કે આવો આ વખતે આપણે અનોખી રીતે રક્ષાબંધન ઉજવીએ. આ બનાસકાંઠાને પાટણના જે પૂર પીડિતો છે એમને રક્ષાબંધન વખતે આપણાથી બનતી તમામ મદદ કરીએ. આપ મદદ કરવા માંગતા હો તો આપના તાલુકાના નજીકમાં Thakor Sena અને એકતા મંચના કાર્યાલયનો સંપર્ક કરી શકો છો. આવો સાથે મળી અને પાટણને બનાસકાંઠાને સમૃદ્ધ કરવાનો પ્રયત્ન કરીએ અને બેઠું કરવાનો પ્રયત્ન કરીએ. આ વખતનું રક્ષાબંધન એ આપણું રક્ષાબંધન પૂરગ્રસ્ત પીડિતોને અર્પણ કરીએ એવી આપને હું અપીલ કરું છું.